क्या खाओगी?
चॉकलेट।
चॉकलेट नहीं, गर्मी पड़ती है, ठंडी खाने का आइसक्रीम। बस ले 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 बेटे, ले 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 ले।
पहले तू कहाँ थी?
पहले अंजार में थी।
अंजार में क्या नाम था तेरा?
अंजार में पिंजल नाम था।
पिंजल नाम था। तब वहाँ तुम क्या करती?
वहाँ
गांव का नाम क्या है? हाँ?
कच्छ में रहती थी।
कच्छ।
एक मिनट, कहाँ रहते थे पहले आप?
कच्छ में।
कच्छ में कहाँ पर?
गांव का नाम?
अंजार में मर गई ढाबा गया था।
अच्छा, तो फिर कैसे आए आप?
भगवान ने भेजा।
क्या बोला भगवान ने?
भगवान ने ऐसा बोला।
નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક એવો કિસ્સો જે જીવનમાં તમે સાંભળ્યો પણ ન હોય. તો વાત કરીએ દોસ્તો પાલનપુરના ખસા ગામની દક્ષા ઠાકોર. આ દક્ષા ઠાકોર છે તેમનો પુનઃજન્મ થયો હોવાનો દાવો કરે છે. આ ઘટના સમાચારોમાં ચમક્યા બાદ આજે દક્ષા ઠાકોરની જિલ્લા કલેક્ટર અરુણકુમાર બરનવાલા સાથે મુલાકાત થઈ હતી, જેમાં દક્ષાએ કલેક્ટરને પૂછેલા અનેક સવાલોના જવાબો આપ્યા હતા. તેમણે હિન્દીમાં જવાબો આપ્યા હતા. જો કે આ મામલો જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે દક્ષા સાથે રૂબરૂ ચર્ચા કરી હતી. આ એક આશ્ચર્યજનક ઘટના છે, લોજિકલ સમજાય તેમ નથી. દીકરીની સલામતી અને તેના ભણતર માટે રજૂઆત કરી છે, તેને ધ્યાન રાખી તંત્ર દ્વારા જરૂરી પગલાઓ લેવામાં આવશે. પાલનપુરના ખસા ગામની દક્ષા ઠાકોર પુનર્જન્મ થયો હોવાનો દાવો કરે છે. આના કારણે જ ત્યાંના જિલ્લા કલેક્ટરે તેની મુલાકાત લીધી હતી. દોસ્તો, કોઈ માને છે તો કોઈ નથી માનતું, પણ ક્યારેક એવી ઘટના બનતી હોય છે જે આપણને આવી વસ્તુઓ પર વિશ્વાસ કરવા માટે મજબૂર કરતી હોય છે. ત્યારે આવો જ કિસ્સો બનાસકાંઠાના એક નાનકડા ખસા ગામ સામે આવ્યો છે, જ્યાં ગરીબ શ્રમિક પરિવારની બાળકી સ્કૂલે ગયા વગર જ હિન્દીમાં કડકડાટ વાતો કરે અને પોતાના પાછલા જન્મ વિશે પણ જાણે છે. સામાન્ય રીતે પુનર્જન્મ વિશે આપણે કોઈ નોવેલ, ફિલ્મ કે સિરિયલમાં જોતા હોઈએ છીએ. 5 વર્ષની દક્ષા ઠાકોર નામની બાળકી પોતે પાછલા જન્મ વિશે વાત કરતા પરિવાર સહિત ગ્રામજનો પણ અચંબામાં મુકાયા છે.
આ ખછા ગામની તેજાજી ઠાકોરને સંતાનમાં એક દીકરો અને બે દીકરીઓ છે, જેમાં સૌથી નાની 5 વર્ષની બાળકી દક્ષા બોલતાની શીખી ત્યારથી જ હિન્દીમાં બોલવા લાગી છે. તેને કંઈ પણ જોઈએ તો હિન્દીમાં જ બોલતી. દક્ષાને આના વિશે પૂછીએ તો તે એવું કહે છે કે ભગવાને તેને અહીંયા મોકલી છે અને તે અંજારમાં હતી. તેનું નામ પ્રિંજલ હતું. તેના માતા પિતા પણ અંજારમાં હતા અને ભૂકંપ વખતે ધાબો પડતા તે મરી ગઈ હતી. આ બાળકી ભણી ગણીને સૈન્યમાં જોડાવાની વાત કરી રહી છે. દક્ષાનું કહેવું છે કે ગયા જન્મમાં તેના પિતા છે તે બેકરીમાં કામ કરતા હતા અને તેઓ લાલ કલરના કપડાં પહેરતા હતા. તેની માતા ફૂલવાળી સાડી પહેરતી હતી. તે કોઈ દિવસ ડ્રેસ પણ પહેરતી હતી. અંજારમાં તેનું મકાન મોટું હતું. તેના માતા પિતાને બહુ જ પ્રેમ કરતા હતા. આમ તો તેને આગલા જન્મના માતા પિતાનું નામ કે અંજારમાં કઈ જગ્યાએ રહે તે યાદ ન હોવાનું કહી રહી છે. પિતા જેતાજી ઠાકોરનું કહેવું છે કે મારી દીકરી હિન્દીમાં વાત કરતી, જેથી અમને અલગ લાગતું, પણ અમે વધુ ધ્યાન આપતા ન હતા. જેમ જેમ તે મોટી થઈ તેમ તે સતત હિન્દીમાં વાત કરવા લાગી. ત્યારે અમે તેને શાંતિથી બેસાડીને પૂછ્યું ત્યારે અમે સૌ કોઈ ચોંકી ગયા હતા. અભણ માતાને કંઈ ખબર ન પડતી. માતાના જણાવ્યા અનુસાર તેમની દીકરી 3 વર્ષની હતી ત્યારથી જ હિન્દીમાં બોલે છે, પણ હું અભણ હોવાથી મને કંઈ ખબર પડતી ન હતી એવું તેની માતાએ કહ્યું હતું. આજના વૈજ્ઞાનિક યુગમાં કોઈ પણ આવી વાત પર વિશ્વાસ ન કરે. ત્યારે પુનર્જન્મ બાબતે પાલનપુરના જાણીતા મનોચિકિત્સક ડોક્ટર દેવેન્દ્ર ચૌધરીને પૂછ્યું હતું. તેમણે કહ્યું કે પુનર્જન્મ હોય છે અને આ બાળકી તેની આજુબાજુ કોઈ હિન્દી ભાષાનું વાતાવરણ નથી કે કોઈ ટીવી મોબાઈલ નથી, તો પણ હિન્દીમાં વાત કરે છે, તે પુનર્જન્મ હોવાનું દર્શાવે છે. આ 5 વર્ષની બાળકી સ્પષ્ટ હિન્દી બોલતી હોવાથી અને તેના પુનર્જન્મની વાતો કરતી હોવાથી ગામ લોકો પણ પુનર્જન્મ હોય કે ન હોય તેના વિચારમાં મુકાયા છે. જોકે બાળકીનું હિન્દી બોલવું એ પણ એક મોટો સવાલ છે. ત્યારે ગામ લોકો પણ આને ભગવાનની જેમ જ ગણવા લાગ્યા છે. 5 વર્ષની બાળકી સ્પષ્ટ હિન્દી બોલવાથી અને તેના પુનર્જન્મની વાતો કરતી હોવાથી ગામ લોકો પણ પુનર્જન્મ હોય છે કે નહીં તેની વિચારમાં આગળ વધવા લાગ્યા છે. તો દોસ્તો, આ હતી માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.